નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ તો અમદાવાદની અંદર જેમ કે પ્લેન ક્રેશ થયું હતું, તેની અંદર આપણા જેમ કે સીએમ એટલે કે મુખ્યમંત્રી વિજય રૂપાણી તે આપણી વચ્ચે નથી રહ્યા, તેમનું નિધન થયું છે. પરંતુ દોસ્તો, જેમ કે તેમના માટે એક સરસ મજાનું એક ભાઈએ જોરદાર ગીત ગાયું છે. તમને હું આખો વિડીયો તમે જોજો દોસ્તો, તમે આ ગીત સાંભળીને તમારી આંખમાંથી દોસ્તો જેમ કે આંસુ આવી જશે એવું જેમ કે વિજય રૂપાણી માટે આ ભાઈએ જેમ કે જોરદાર ગીત ગાયું છે. તો ચાલો તમને હું આખું ગીત બતાવવાની કોશિશ કરીશ. તો એ પહેલાં દોસ્તો, કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલો. તો ચાલો તમને હું બતાવું કે આ ભાઈ વિજય રૂપાણી માટે શું ગાયું છે.
અમારા પૂર્વ સીએમ વિજય રૂપાણી સાહેબના કે હારી જગ્યાએ કોનું બાળજે, એમના કુટુંબના દુઃખ સહન કરવાની શક્તિ લાવજે. કોઈએ ધાર્યું નતું, કોઈએ વિચાર્યું નતું, એવું આજ કાળો દાડો બની ગયો.